Welcome back. વડોદરાના પાદરામાં ઉજ્જવલા યોજનામાં લાભાર્થીઓ સાથે છેતરપિંડી થયાનું સામે આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે બે લાભાર્થીઓને 2019માં જ ગેસ કનેક્શન ફાળવવામાં આવ્યા હતા, પરંતુ કૌભાંડીઓ દ્વારા તેમનું કનેક્શન રદ થયાનું કહીને અન્યને કનેક્શન ફાળવી દેવામાં આવ્યું હતું. પરંતુ કેવાયસી માટે કર્મચારી લાભાર્થીના ઘરે આવતા સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો છે. જે બાદ મોભા ગામે આવેલી એજન્સીમાં લાભાર્થીઓએ તપાસ કરતા તેમના નામે ત્યાં કનેક્શન બોલી રહ્યું છે, પરંતુ લાભ અન્ય કોઈ ઉઠાવી રહ્યાનું સામે આવ્યું છે. જેને લઈને વડુ પોલીસ સ્ટેશનમાં લાભાર્થીઓએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે, જે આધારે પોલીસ હવે સમગ્ર મામલે તપાસ હાથ ધરશે.
અત્યાર સુધીમાં જે 2019ની અંદર જે અમારી ફાળવણી કરેલી અને એ ઉજ્જવલા કનેક્શન અમને મળેલ નથી. ત્યાર પછી અત્યારે જે 2024ની અંદર જે ઉજ્જવલા કનેક્શનનું જે કેવાયસી કરવા માટે જે અમારી પાસે લિસ્ટ આવેલું હતું અને ત્યારે અમને ખબર પડી કે અમારું કનેક્શન, ઉજ્જવલાનું કનેક્શન ફળવાઈ ગયું છે 2019માં. પણ અમને અત્યારે કેવાયસી માટે જ્યારે આવ્યા ત્યારે અમને ખબર પડી કે ભાઈ, અમારું કનેક્શન આવી ગયેલું છે. ત્યાર પછી અમે કનેક્શન માટે જે મોભા ગામમાં દેવકી એજન્સી છે ત્યાં જઈને અમે તપાસ કરી કે ભાઈ, આ કનેક્શન અમારા નામનું, તો ત્યાંથી અમને જાણવા મળ્યું છે કે ભાઈ, તમારું કનેક્શન 2019ની અંદર ફાળવાઈ ગયું છે, તો અમને કનેક્શન મળ્યું નથી. તો એ બાબતે અમે ત્યારબાદ અમે આગળ જે અમે કાર્યવાહી કરવાની છે તેમને અમે ત્યાંથી અમને જાણ કરી કે ભાઈ, તમારે જે થતો હોય કાયદેસર તમે કાર્યવાહી કરશો. તો અમે આગળ જઈ અને અરજી લખીને આ ઉજ્જવલા કનેક્શન અમને મળ્યું નથી એ માટે અમે અરજી કરેલી છે.